દોસ્તો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદ વાવાઝોડાને લઈને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી છે. ત્યારે તમને કહી દઈએ, ગુજરાતમાં તમામ જિલ્લાઓની અંદર વરસાદ જેમ કે ધોધમાર વરસાદ પડવાની જેમ કે સતત સાત દિવસની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહે છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ રહેવાનું અનુમાન છે. ત્યારે પાંચ જૂનથી અગિયાર જૂન સુધી રાજ્યમાં વરસાદી માહોલ જેમ કે રહી શકે છે. ત્યારે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવ અને જેમ કે ચોમાસું નજીક આવતા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ લઈને આગાહી જેમ કે કરવામાં આવી છે, જેમાં રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ રહેવાનું અનુમાન છે. ત્યારે પાંચ જૂનથી અગિયાર જૂન સુધી રાજ્યમાં જેમ કે ભારે વરસાદનો માહોલ જોવા મળશે, જેમાં પાંચ જૂને વલસાડ, નવસારી, ડાંગ, પાટણ, બનાસકાંઠા જેમ કે વાત કરીએ તો વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે જેમ કે દાહોદ, છોટા ઉદેપુર, તાપી, ડાંગમાં જેમ કે ભારેથી અતિ ભારે વરસાદ વરસે તેવી જેમ કે શક્યતાઓ જેમ કે દર્શાવવામાં આવી છે. ત્યારે હાલ વરસાદને લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો. ત્યારે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વાવાઝોડા સાથે જેમ કે ભારે વરસાદ પડશે ગુજરાત.